પોરબંદરમાં ઘેડ પંથકમાં ચીકા ગામમાં ભારે વરસાદથી વાડી વિસ્તાર બેટમાં ફેરવાયો છે. સાથે જ સ્થિતિ એવી છે કે લોકોને ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે, તો પશુઓને પણ રસ્તા પર બાંધવાની ફરજ પડી. ગામના સરપંચનો દાવો છે કે છેલ્લા 5 દિવસથી વીજળી નથી અને પ્રશાસને કોઈ વ્યવસ્થા પણ નથી કરી. પશુઓ માટે ઘાસચારો ઉપલબ્ધ નથી. વહેલી તકે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી.
અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે અમારા ઘરોમાં પાણી ગળી ગયા છે અને ઢોર વિસ્તાર અમે જો આ રોડ ઉપર બાંધીએ છીએ અને માણસને જમવાની અટાણે લાઇટ ન હોવાથી બધી પરિસ્થિતિ અત્યારે અમારી ખરાબ છે અને તંત્ર દ્વારા અત્યારે કોઈ પણ સગવડતા કરી નથી. અત્યારે 5 દિવસથી અમારી પરિસ્થિતિ આ છે, તો ઢોરને નાખવાનું અટાણે નિરણ પૂરો નથી.
ઘરોમાં પાણી ફરી વળતા ઘરવખરીને મોટું નુકસાન થયું. જ્યાં નજર કરશો આ ચિકાસા ગામમાં ત્યાં માત્ર ને માત્ર જળ ભરાવ જોવા મળશે. વરસાદ ભલે રહી ગયો હોય પરંતુ પાણી નથી ઓસર્યા. 5 દિવસથી આ ગામમાં વીજળી નથી એવો આરોપ પણ સરપંચે લગાવ્યો છે. તેમણે કહ્યું કે પ્રશાસન પણ અહીં ડોકાયું નથી, કોઈએ કોઈ વ્યવસ્થા નથી કરી, જેના કારણે સ્થાનિકોને તેમના ઢોર, પશુપાલકોને તેમના ઢોર રસ્તા પર બાંધવાનો વારો આવ્યો. ચિકાસા ગામ આખે આખું બેટમાં ફેરવાઈ ગયું છે. આપ દ્રશ્યો જુઓ, ઘરોમાં પાણી ફરી વળતા ઘર વખરી પણ પલળી ગઈ છે. ભારે નુકસાન થયું છે. 5 દિવસથી ગામમાં વીજળી નથી અને ગામ લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. પશુઓ માટે ઘાસચારો નથી, જેના કારણે પશુઓની હાલત પણ કફોડી બની છે. માધવપુર.